ગુજરાતમાં હમણાં દાદાનું જે બુલડોઝર ચાલ્યું તે ઘણું ચર્ચામાં આવ્યું, કારણ કે કોઈકે લોકોને ઉશ્કેર્યા તો કોઈએ ઘર તોડ્યા અને તેમાં જ સુપ્રીમ કોર્ટમાં પિટિશન પણ દાખલ કરવામાં આવી અને જે પિટિશન દાખલ થઈ હતી તેને લઈ આજે સુનાવણી પણ હાથ ધરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરતા કહ્યું કે જો કોર્ટના આદેશની અવગણના થશે તો સંબંધિત અધિકારીને જેલમાં મોકલવામાં આવશે. તો સવાલ એ છે કે શું જિલ્લા કલેક્ટર જેલમાં જશે? શું ગૃહ રાજ્યમંત્રી ઉપર કાર્યવાહી થશે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ મામલો છે ગુજરાતના સોમનાથ મંદિર સાથે જોડાયેલો. તાજેતરમાં અહીં મંદિરની આસપાસ કથિત ગેરકાયદે બાંધકામ પર બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી, જેને લઈ પિટિશન દાખલ કરવામાં આવી અને આજે જ્યારે સુનાવણી હતી ત્યારે એવું પણ સામે આવ્યું કે જો બુલડોઝરની કાર્યવાહી ખોટી જણાશે તો સરકાર તેને ફરીથી કરાવવી પડશે. કથિત ગેરકાયદે બાંધકામને તોડી પાડવા સામે સુપ્રીમ કોર્ટમાં તિરસ્કારની અરજી દાખલ કરવામાં આવી. આ અરજી પટણી મુસ્લિમ જમાત દ્વારા દાખલ કરવામાં આવી છે. આ અરજી પર સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને નોટિસ પાઠવીને જવાબ પણ માંગ્યો છે. આ કેસની આગામી સુનાવણી હવે 16 ઓક્ટોબરે થવાની છે. અરજી પર સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો અમારા આદેશની અવગણના કરવામાં આવી છે તો અમે તેને પુનઃસ્થાપિત કરવાનો આદેશ પણ આપીશું અને જવાબદાર અધિકારીને પણ જેલમાં મોકલીશું. સોલિસિટર જનરલે કહ્યું કે આ સરકારી જમીન છે, આના પર 2023થી કામ ચાલી રહ્યું હતું. બુલડોઝરની કાર્યવાહી અંગે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે માત્ર આરોપી હોવાના કારણે કોઈનું ઘર તોડી પાડવું યોગ્ય નથી. કોર્ટે એમ પણ કહ્યું હતું કે જો દોષી સાબિત થાય તો પણ ઘર તોડી શકાય નહીં. જો કે મોટાભાગના મકાનો તોડવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તેની હદમાં માત્ર એવા આરોપીઓના મકાન તોડી પાડે છે જેમણે મકાનો બનાવતી વખતે નિયમોનું પાલન નથી કર્યું. આવી સ્થિતિમાં સોલિસિટર જનરલે અગાઉ પણ સરકારના બચાવમાં કહ્યું હતું કે સરકારો નિયમ અનુસાર જ કાર્યવાહી કરી રહી છે. પણ હવે સવાલો એ ઊભા થાય છે કે શું આ મામલે ગીર સોમનાથના Collector Digvijay Singh Jadeja, Gir Somnath SP અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ઉપર પણ કાર્યવાહી થશે? શું તેની અટકાયત કરાશે?
વાત તો જેલમાં જવાની છે, પણ આ તો ભાજપ સરકાર છે, કંઈ પણ ગમે ત્યારે થઈ શકે છે, ગમે ત્યારે નિયમો પણ બદલાઈ શકે છે, ગમે ત્યારે કોર્ટનું નિવેદન પણ બદલાઈ શકે છે. કારણ કે જો વાત ખાલી કલેક્ટરની હોત તો સમજ્યા હોત, પણ અહીંયા વાત ગૃહ રાજ્યમંત્રીની પણ છે. હવે જોવાનું કે આગામી દિવસોમાં શું થાય છે. પણ જ્યારે આ પિટિશન દાખલ કરવામાં આવી, સુનાવણી હાથ ધરવામાં આવી, ત્યારે આજે Gir somnath જિલ્લાના Collector Digvijay Singh જાડેજાએ પણ પોતાની વાત રજૂ કરી છે, તે સાંભળીએ.
સોમનાથ મંદિરની બાજુમાં આવેલ સર્વે નંબર 1851 અને 52, જેનું કુલ ક્ષેત્રફળ 102 એકર જેવું થવા થાય છે અને એની કિંમત 320 કરોડ જેવી થવા થાય છે, તેમાં મોટા પ્રમાણમાં અતિક્રમણ થઈ ગયું હતું. આ અતિક્રમણમાં કોમર્શિયલ દબાણો હતા, રેસિડેન્શિયલ હતા, ધાર્મિક દબાણો પણ હતા. અમે 4 તબક્કામાં આ દબાણો દૂર કર્યા છે. પહેલા તબક્કો 8/10/2023ના રોજ, તેમાં અમે 26 જેટલા કોમર્શિયલ દબાણો દૂર કરેલ. બીજો તબક્કો છે 27/1/2024માં કરેલ, જેમાં કાચા પાકા મકાનો હતા 174, તે દૂર કરવામાં આવેલ. ત્રીજો તબક્કો 6/8/24ના રોજ કરવામાં આવેલ, જેમાં 40 જેટલા જે રહેણાંકના મકાનો કાચા પાકા તે દૂર કરે છે. અને અંતિમ તબક્કો જે છે એ 28/9/2024માં રોજ કરવામાં આવેલ, જેમાં અમે 9 જેટલા ધાર્મિક દબાણો અને મુસાફરખાના 45 જેવા દબાણો દૂર કરેલ છે. આ જે દબાણ છે એ કોઈ ધર્મ વિશેષ કે એવું કોઈ નથી હોતું. આમાં તમામ સમુદાયના લોકોનું આમાં દબાણ હતું અને કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર સરકારી જમીન છે એ આ ખુલ્લી કરાવવામાં આવેલ છે. આમ જે લોકો છે એ જે દબાણથી ત્રસ્ત થઈને જ્યાં રજૂઆત કરે છે એના આધારે અમે કુલ 145 ગામોમાં દબાણની ડ્રાઈવ રાખી અને 38 લાખ ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાવી છે, જેની બજાર કિંમત 551 કરોડ જેટલી થવા થાય છે અને 3095 દબાણો છે એ અમે દૂર કરાવેલા.
હવે એ જોવાનું છે કે આગામી 16મી ઓક્ટોબરે શું થવાનું છે, કારણ કે વાત જેલમાં જવાની પણ છે. હવે શું નિયમો બદલાય છે, શું હવે રજૂઆત થાય છે, તે તો આવનારો સમય જ બતાવશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.